જય જગદીશ. આજે આપણે મીઠી સેવ બનાવશું. હવે મીઠી સેવમાં આપણે ખાંડ, ઘી અને એલચી, બદામ અને સેવ અને દૂધ. હવે આપણે ગેસ ચાલુ કરશું. આપણે એક ચમચી ઘી નાખશું. આમાં ઘી ઓછું હોય. અને સેવ નાખશું. હવે આપણે આ 5 મિનિટનું શેકશું આપણે. હવે આપણે ગેસ ધીમો કરી નાખશું. હવે દૂધ નાખશું એમાં. દૂધ નાખશું ને હલાવશું આપણે. પછી ખાંડ નાખશું. હવે ગેસ થોડો ફાસ્ટ કરશું થોડો, એટલે હવે હલાવશું એને જ્યાં સુધી સેવ ચડી જાય. હવે આપણે એમાં એલચી નાખશું અને હવે 5 મિનિટ આપણે એને હલાવશું. આપણે સેવ ઘટ થવા માંડી છે. આપણી મીઠી સેવ તૈયાર છે. હવે એમાં નાખશું થોડાક બદામના પીસ કરેલા કતરણ નાખશું. આપણી સેવ તૈયાર છે. હવે થોડીક વાર જ હલાવશું. હવે આપણી સેવ તૈયાર છે. હવે આપણે એને સર્વ કરશું. ગેસ બંધ કરી દઈશું. હવે આપણી સેવ તૈયાર છે. સર્વ કરી નાખી ને બદામ કાજુથી ગાર્નિશ. જો મને આ વિડીયો મારો કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.